હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે 30/7/2025 અને વાર છે બુધવાર, બરોબર? અને આજની તમને લાલ ડુંગળીની આવકની વાત કરું તો 4100 ગુણી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે અને સફેદની તો સાવ ઓછી જ છે, બરોબર? એટલે એ રીતનું છે. તો હવે આજના આપણે તાજા માજા બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટની નીચે એક હાઇપ કરીને ઓપ્શન છે, બરોબર, તે પણ દબાવી દેજો. હાઇપ કરીને ઓપ્શન છે જેથી કરીને ખેડૂત અને વેપારી સુધી આ વીડિયો પહોંચી શકે. તો એ કામ કરજો, સપોર્ટ કરજો અને એક સારી એવી કોમેન્ટમાં, હા સોરી, વિડીયોની નીચે કમેન્ટ કરી દેજો. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
ભાઈ 43 થેલી હાલો. હાલો ભાઈ, સુપર માલ છે.
Welcome માહિરભાઈ.
હાલો ભાઈ, 43 થેલી.
હાલો ભાઈ, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 180, 80,
હાલો ભાઈ, પીપળવાનું છે ભાઈ, 43 થેલી.
60 રૂપિયા, 60 રૂપિયા બોલું ભાઈ, 61, 62, 65, 60, 67, 67 રૂપિયા બોલું, 68, 69, 70, 72, 73 રૂપિયા, 1, 2, 2, 0.75, 173, 173 રૂપિયા, 73 ને અપ્સરા.
હાલો ભાઈ, સારું છે ભાઈ, એક મિનિટ બનુભાઈ.
176 રૂપિયા.
176 રૂપિયા ભાવ આવ્યો.
170, 70, 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા. 68 મૂકો.
વાહેથી લ્યો તો ભાઈ.
ડિમાન્ડ
ડેમેજ નથી, ડેમેજ નહીં, ખેત કાંઈ છે. તાજો ભરેલો કાલનો.
160, 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા છે મૂકું ભાઈ, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ, 65 રૂપિયા, 1, 2, 2, 2.75, 65 રૂપિયા, 66, 66 રૂપિયા બોલું ભાઈ, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 67, 67 રૂપિયા બોલું ભાઈ, 67, 1, 2, 2, 2.75, 67 રૂપિયા, 67, 68, 68 રૂપિયા બોલું ભાઈ, 68 રૂપિયા, 1, 2, 2, 2.75, 68 રૂપિયા, 68, 68, 68 ને
ઓલા પણ મોરારી બોલે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો. અહીંયા ભરત બોલે. એક મિનિટ, એક મિનિટ, ઉભા રહે. હો ઠેલી છે. સાઈ કેટલા કાંઈ 69 આના કરી કે જો અહીં બોલે ભાઈ.
68 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, 2.75, 68 રૂપિયા છે ભાઈ મન. 69, 69, 69, 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા, 70 ને ત્રણ વાર મોરારી.
સારું નીકળ્યો ભાઈ.
170 રૂપિયા ભાવ આવ્યો.
60, 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા, 1, 2, 2, 2.75, 60 રૂપિયા, 60 બોલ ભાઈ, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 2.75 બોલું ભાઈ, 61 રૂપિયા, 61 રૂપિયા ભાઈ યાર
ઉભા રહો, ઉભા રહો સાહેબ. 50 50 કનુભાઈ, સુપર ચાલો.
62, 63, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ, 65, 66, 66 રૂપિયા બોલું ભાઈ, 67, 68,
કેટલી બોલ ભાઈ?
50 50
69, 69 રૂપિયા, એક બે 69 ને 70, 70, 71, 72, 73, 74, 74 ને ત્રણ વાર.
બોલે છે, બોલે છે. ઉભા રહો.
174 રૂપિયા ખાન.
174 રૂપિયા.
32 32 રૂપિયા 1, 2, 2, 0.75 રૂપિયા, 32 લે 33, 34, 35, 5 રૂપિયા, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 1, 2, 3, 43, 44, 44, 44 લે 45, 46, 47, 47 રૂપિયા, 47 લે ત્રણ વાર શ્રીરામ 147.
147 રૂપિયા ભાવ આવ્યો.
50 રૂપિયા બોલો 1 2 જો 2.75 150 રૂપિયા સહી 6 રૂપિયા 50 રૂપિયા 50 50 51 52 53 54 50 56 57 57 રૂપિયા બોલો 2 57 રૂપિયા 58 58 રૂપિયા 1 2 જો 2.75 58 59 59 60 61 62 62 રૂપિયા 63 64 65 65 રૂપિયા 165 1 2 જો 2.75 65 રૂપિયા 65 65 66 65 65 રૂપિયા 65 લે 66 66 રૂપિયા 66 રૂપિયા 66 66 લે 67 67 રૂપિયા 68 68 રૂપિયા 1 2 જો 69 69 70 રૂપિયા લે એમ 170
50 50.
170 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
170 રૂપિયા 72 72 ને 73 73 રૂપિયા 2.75 73 73 રૂપિયા 73 73 લે ત્રિપા ત્રણ ખુલ્લા બોલું ભાઈ 173 73 રૂપિયા બોલું ભાઈ 73
હાલો ને સાસા, તમે એક તો હરાજી પૂરી થાય ત્યારે આવો.
73 રૂપિયા છે ભાઈ, 73 રૂપિયા 73 રૂપિયા 73 ભાઈ લઈ લો તો ભાઈ છે. બે ત્રણ જણા બોલાવી લો. બે જણ
સાહેબ ને જોઈને શું કરવાનું? સાહેબ ને રોજ આવીને જોઈ જાય, એને ઘરના રોજ બસ થઈ ગયું.
173 73 હાલશે ભાઈ. એક જ હરખું છે. 63 63 રૂપિયા બોલું ભાઈ 64 65 66 73 73 રૂપિયા બોલું ભાઈ 73 રૂપિયા 1 2 જો 74 રૂપિયા બોલું ભાઈ 74 રૂપિયા 1 2 જો 2.75 74 74 74 75 75 રૂપિયા 1 2 જો 2.75 75 75 રૂપિયા 1 2 જો 75 75 લે રિયાન
હા, તો બોલે બોલે.
175 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
વિમાન આપો ભાઈ. હાલો, હા હા જાઓ. 160 60 રૂપિયા મૂકું ભાઈ, 160 રૂપિયા 50 50 50 50 રૂપિયા બોલું ભાઈ 50 51 52 53 54 67 60 રૂપિયા બોલું ભાઈ 60 રૂપિયા 61 100 રૂપિયા 100 રૂપિયા બોલું ભાઈ 162 63 64 65 66 66 રૂપિયા બોલું ભાઈ 66 1 2 2 66 ને 67 67 રૂપિયા 68 69 68 રૂપિયા 68 2 69 69 ને બોલું છે ભાઈ
ઊંચું ભાઈ.
ત્રણ વાર એમ
169 રૂપિયા ભાવ આવ્યો મિત્રો આ બંને વકલના.
રૂપિયા બોલું ભાઈ 50 રૂપિયા 50 રૂપિયા 1 2 2 50 રૂપિયા 51 52 53
સીઝન પછી આ વકલ ઉપર ચડ્યો.
એમ બે એ ભાઈ એમ બે 160 60 રૂપિયા બોલું ભાઈ 60 61 61 રૂપિયા બોલું ભાઈ 62 63 64 65 66 66 રૂપિયા 66 રૂપિયા 2 51 રૂપિયા
173 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ત્રણ જણા હારે છે, એક જણા 69 69 ને આરતી
ભાઈ મોરારી 62 62 62 મોરારી ઈ છે વકલ.
70 રૂપિયા 70 રૂપિયા બોલું ભાઈ 70 રૂપિયા 70 ને બોલું છે ભાઈ એક વાર બે વાર અઢી વાર પોણે તો 70 ને
સારું છે ભાઈ.
હાલો ને ભાઈ.
73 રૂપિયા મોરારી લખી નાખ. હારો રીનો વકલ છે ઈ છે ભાઈ, ઈ છે વકલ. નાખી ગયો ને મોરારી લખી નાખ 73 રૂપિયા.
તો મોરારી કરો.
હશે 4 લાખ ની એનો નાનો પેલા ભાઈ લખ 73 રૂપિયા, 173 લખ.
શું છે? 73, 173 રૂપિયા ભાવ આવ્યો છે.
150 50 રૂપિયા બોલું ભાઈ 50 રૂપિયા એક બે પોણા 50 રૂપિયા 51 51 રૂપિયા બોલું ભાઈ 51 52 52 રૂપિયા બોલું ભાઈ 52 રૂપિયા 52 52 53 53 54 50 56 58 60 61 62 63 65 62 રૂપિયા બોલું ભાઈ 62 રૂપિયા 62 62 ને 162 બોલું ભાઈ 63 63 રૂપિયા 64 65 66 65 65 રૂપિયા 65 65 ને 66 66 રૂપિયા એક બે જુઓ 66 66 ને
67 67.
હે 67 67 રૂપિયા 68 69 70 70 રૂપિયા બોલું ભાઈ 70 રૂપિયા 70 70 રૂપિયા પોણા કરવા 70 રૂપિયા 70 71 71 રૂપિયા 71 71 મોલારી 71
171 રૂપિયા ભાવ આવ્યો.
એ આવી આવજો ભાઈ.
75 થેલી હાલો ભાઈ. 160 60 રૂપિયા બોલું ભાઈ 60 રૂપિયા 60 રૂપિયા 60 એક બે જેવા પોણા કરવા 60 રૂપિયા 60 60 60 લયા 61 61 રૂપિયા બોલું ભાઈ 61 રૂપિયા 62 63 64 65 65 રૂપિયા બોલું ભાઈ 65 એક બે જેવા 65 રૂપિયા 65 65 66 67 68 68 રૂપિયા 68 68 68 ને 69 69 રૂપિયા 69 70 70 રૂપિયા 70 ને ત્રણ વાર મોટું
ઉભા રહેજો ભાઈ. એ ભાઈ લાય માલ છે કલર વાળું બોલે રાખ હરેશભાઈ. એક સુધી નાખો. છેલ્લે બોલ ભાઈ. 75.
170 રૂપિયા ભાવ આવ્યો.
61 61 રૂપિયા બોલું ભાઈ 61 રૂપિયા એક બે 62 63 64 64 રૂપિયા બોલું ભાઈ 64 રૂપિયા 65 65 રૂપિયા બોલું ભાઈ 66 67 68 68 રૂપિયા એક બે જેવા પોણા 68 68 68 લે 69 69 થઈ ગયા 8 69 થઈ ગયા 70 70 રૂપિયા પોણા કરવા 70 રૂપિયા 71 71 રૂપિયા પોણા તો 71 71 લે ત્રણ વાર મોટું
સારું છે ભાઈ, ઉભા રહે. 49.
171 રૂપિયા ભાવ આવ્યો.
બોલ ભાઈ.
180 80 રૂપિયા બોલું ભાઈ 80 રૂપિયા 80 રૂપિયા 80 રૂપિયા એક બે જેવા પોણા તો 80 81 82 83 82 81 81 રૂપિયા એક બે 82 83 84 50 87 91 92 92 રૂપિયા 93 94 95 98 98 રૂપિયા એક બે જેવા પોણા 98 લે 99 રૂપિયા 200 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 208 રૂપિયા 8 રૂપિયા 9 10 11 12 13 14 15 20 21 22 23 24 24 રૂપિયા 224 24 લે આરથી
સારું છે, સુપર છે.
હા
224 રૂપિયા.
મિત્રો, 224 રૂપિયા ભાવ આવ્યો છે. બરોબર, ક્વોલિટી આ જોઈ શકો છો તમે. જો આમ સુપર માલ છે, 224.
આમાં એક
છેલ્લી બોલ ને ભાઈ.
60 રૂપિયા, 160 60 રૂપિયા, 160 60 રૂપિયા, 160 60 રૂપિયા, 160 ને 60, 160, 61, 62, 65, 65, 66 રૂપિયા, 166, 66 રૂપિયા, 67, 167, 67 રૂપિયા, 167, 67 ને
ભાઈ દાદા લેના ભાઈ નિખિલ મનુભાઈ
167, 67 રૂપિયા, 167 ને 67, 67 ને 68, 68 રૂપિયા, 168.
હાલો બા, સારું છે. મનુભા.
હા, ઈશારો કરો તમારે.
એને ભાઈ આવશે રૂપિયામાં આવશે.
869, 169 ને 70, 170, 70 રૂપિયા, 171, ત્રણ વાર મૂર્તું છે.
171 રૂપિયા ભાવ આવ્યો.
165 રૂપિયા, 165, 65 રૂપિયા, 165, 66, 66 રૂપિયા, 166, 66 રૂપિયા, 167, 68, 69, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 71, 171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 ને 72, 73, 74, 75, 75 રૂપિયા, 175, 75 રૂપિયા, 175 ને 76, 75,
સારું છે ભાઈ,
ભલે ખાન સારું છે.
78, 78 રૂપિયા, 178, 79, 80, 81, 82, 82 રૂપિયા, 182, 82 ને 182, 82 રૂપિયા, 182, 82 ને
સારું છે ઈ.
83, 183, 83 રૂપિયા, 183, 83 ને
બૈરો સારું છે.
હે 84, 184, 84 ને ત્રણ વાર.
લાડવા છે.
184 રૂપિયા ભાવ આવે છે. ક્વોલિટી સુપર છે, જો.
45 થેલી.
45 ચાલો જીતેન્દ્ર ડિમાન્ડ ચલો ભાઈ
સુપર છે ભાઈ. હાલો,
200 મુકુબા 200 રૂપિયા 200 200 રૂપિયા 200 12 12 રૂપિયા બોલું 12 રૂપિયા 12 212 રૂપિયા પડે 2 14 15 100 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 17 18 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા બોલું 26 રૂપિયા 226 27 27 રૂપિયા 1 2 4 5 27 રૂપિયા 27 27 રૂપિયા 28
સારું છે ભાઈ, સારું છે, સારું છે બારિયા.
55 જવા.
29 31 32 33 34 35 37 38 38 રૂપિયા બોલું 238 રૂપિયા 238 238 રૂપિયા 38 8 39 40 41 42 42 રૂપિયા 2.75 2 43 44 44 44 રૂપિયા 2.75 244 રૂપિયા 45 45 એક વાર બે વાર 45 43 48 50 50 રૂપિયા 250 એ ખર્ચો છે ને મનીષભાઈ?
સારું છે, સારું છે ભાઈ, સારું. એક હરખો એક કાયમ આવે.
કાયમ આવે ગામમાંથી જ મગાવે. 250 50 રૂપિયા બોલો 51 51 રૂપિયા બોલો 51 52 52 રૂપિયા બોલો 52 રૂપિયા 2.75 52 રૂપિયા 53 53 રૂપિયા 2.75 53 રૂપિયા 53 54 54 રૂપિયા બોલો 54 રૂપિયા 54
આપણે ખાલી બનો કાકા સારું છે.
મને તમારા
કિલો વેચાય 55 રૂપિયા, 55 55 55 ને
સારું છે. લો.
બોલો ત્રણ વાર જીતેન્દ્ર.
255, 255 રૂપિયા ભાવ આવ્યો છે.
ભાઈ નો લેવું 19 એની ડિમાન્ડ આપો ભાઈ.
200 ઠોકો, 200. હા લે લે બારિયા 39 ઠોકો, 39.
200 200 રૂપિયા બોલો ભાઈ, 239, 239, 239 રૂપિયા ચાર 39 1 2 2 39.
એકોને એકોને
239 1 2 2 2.75 239 1 2 2 2.75 ભાઈ સહી છે 39 ને રિયાન.
239,
હાલો ભાઈ 51 થેલા
51 થેલી.
એક જ સરખું આવશે ઉપર.
પેલા મૂકો ભાઈ 50 60
ભાઈ હેઠથી કાઢજો હો.
એમ એમ કલર ભરી ગયો. ખાડો ઓલે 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 ભાઈના પગમાં
મગ વાળી જોઈ ઉપડી રેવા જો.
નહીં આવે તમ તારે માલ કોર નહીં
60 રૂપિયા મૂકો ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા 50.
સાહેબ એક હેઠથી કાઢવા દે.
60.
બસ ઓલીને તમ તાર ઓલ પા પાડી દેવાય.
કેટલા બોલ્યા બારી?
11
200 ના 22 22 રૂપિયા બોલું ભાઈ
11 કીધા મેં તને.
બારિયા એમ બોલો કે
હે
11 રૂપિયા કીધા 200 ને.
આ 22 બોલે 11 કરું.
લો.
કોણ કીધું ભાઈ?
ત્રણ દોડા પાકા.
માથે 1 રૂપિયો છે.
23 23 રૂપિયા બોલો ભાઈ, 223 રૂપિયા, 23 રૂપિયા, 23 39 39 39 રૂપિયા બોલું ભાઈ, 39 રૂપિયા, 39
ના ના જીગા, એ જીગા 39 39. નાખો ભલે.
નાખો 40
40 40 રૂપિયા, 41 41 રૂપિયા બોલું ભાઈ, 42 43 52 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 53
42 53
એલા 10 કશી નો હાલે.
53 રૂપિયા, 253 રૂપિયા,
એ ભાઈ કેટલા છે જીગા?
53 63 63 રૂપિયા બોલું ભાઈ, 63 રૂપિયા, 63
63 63. 10 કે
64
64 64 રૂપિયા બોલું ભાઈ, 64 રૂપિયા, 64 રૂપિયા, એક બે જેવા પોણા તો 64 65
કેમ
66.
પેલા ભાઈ તને કેટલા છે ઓલા 63 છે ને? હા તો 73 73 10 કોચ.
66 73 73 રૂપિયા બોલું ભાઈ, 73 રૂપિયા, 74 74 રૂપિયા બોલું ભાઈ, 74 એક બે 74 74 ને 75 75 રૂપિયા એક બે જેવા પોણા તો
હવે 5 ને હાલ કરો, 5 ને.
નહીં 10 કશી હાલવાનું જ નહીં.
75 રૂપિયા બે જેવા પોણા તો 75 75 ને જય શ્યામ બીજાના એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર 75 75 ને.
કોના છે? એવું છે?
275 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, બરોબર? સુપર ક્વોલિટી માલ છે. 275 રૂપિયા ભાવ આવ્યો છે, સારો ભાવ ગયો.